નમસ્કાર, ન્યૂઝ એટ ટેન સાથે હું છું જય સન્માન. નજર કરીશું હેડલાઇન્સ પર. ગુજરાતના વિકાસમાં મહારાષ્ટ્રીયન સમાજનું મહત્વપૂર્ણ યોગદાન હોવાનું જણાવતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, સીએમએ પણ કર્યા ભારોભાર વખાણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રૂપિયા ત્રણસો ત્રેપન કરોડના ખર્ચે નિર્મિત સુરત એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું કરશે લોકાર્પણ. રાંદેરના જૂના કાચના ઘરોમાંથી પ્રેરણા લઈને એરપોર્ટને નવ પદવીધારકોને જીવનમાં કઠિનમાં કઠિન લક્ષ્ય નિર્ધારિત કરી દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવા સંકલ્પબદ્ધ બનાવવાની હાકલ કરતા અમિત શાહ. રૂફટોપ સોલરમાં ગુજરાત સમગ્ર દેશની ક્ષમતાના બ્યાસી ટકા ક્ષમતા સાથે દેશમાં પ્રથમ હોવાનું જણાવતા મંત્રી કનુ દેસાઈ. અંબાજીમાં શ્રી વાડિયા અગરબત્તીની સુવાસ પથરાઈ. થરાદના વાડિયા ગામની સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી અગરબત્તીમાં અંબાના ચરણે અર્પણ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો અમદાવાદના ટાગોર હોલમાં મહારાષ્ટ્ર સમાજ શતાબ્દી મહોત્સવ યોજાયો હતો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તો મરાઠીઓ ગુજરાતમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. તો સમાજના વિકાસમાં યોગદાન આપનારા મહારાષ્ટ્ર સમાજના ચાર રત્નોનું સન્માન પણ કરવામાં આવ્યું. તો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો એકત્રિત થયા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિકાસમાં મરાઠી સમાજના યોગદાનને બિરદાવ્યું હતું. તેમણે જણાવ્યું કે મહાત્મા ગાંધી અને સરદારે આપણને સ્વરાજ અપાવ્યું છે, જ્યારે પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહે સ્વરાજને સૂરજમાં ફેરવ્યું છે. અમિત શાહે ત્રણસો સિત્તેરની કલમ રદ કરી કાશ્મીરની ભારતમાં કાયમ માટે ભેળવ્યું છે. દેશની સર્વોચ્ચ અદાલતે ત્રણસો સિત્તેર નાબૂદીને અંતિમ મંજૂરીનો મહોર માર્યો છે. દેશના ત્રણ રાજ્યમાં ચૂંટણી પરિણામમાં વડાપ્રધાનની ગેરંટીને ભરોસો મળ્યો છે.
શિવાજી મહારાજે પ્રગટાવેલા દીવાનો પ્રકાશ જ પછી આઝાદીનું અજવાળું બન્યો અને આઝાદીના અમૃતકાળમાં ચંદ્ર પરના શિવશક્તિ પોઈન્ટ સુધી ભારતની સમર્થતાની સાબિતી પહોંચી છે. રાષ્ટ્રની સ્વતંત્રતા માટેના પરિશ્રમ યજ્ઞમાં અને આઝાદ દેશના પ્રગતિ પંથ પર ગુજરાત, મહારાષ્ટ્ર સતત સાથે રહ્યા છે.
ગુજરાતી અને મરાઠી પ્રજાનો સંબંધ આદિકાળથી રહ્યો છે. બંને પ્રજાએ દેશના અને ગુજરાતના વિકાસમાં મહત્વનું યોગદાન આપ્યું છે. કાર્યક્રમમાં સંબોધન કરતા અમિત શાહે જણાવ્યું કે મારો અને મારી પત્નીનો જન્મ મહારાષ્ટ્રમાં થયો છે. અમદાવાદમાં મારા અનેક મરાઠી મિત્રો છે. મરાઠી સમુદાય સમાજના ઉત્કર્ષ માટે અનેક કાર્યો કર્યા છે. મરાઠી સમાજ વગર ભારતનો ઇતિહાસ અધૂરો છે.
ભારત અનેક દિશાઓની અંદર અકલ્પનીય સફળતાઓ પ્રાપ્ત કરી છે. અગિયારમા નંબરની આપણી અર્થવ્યવસ્થા પાંચમા નંબરની બની ગઈ. મારો બરોબર વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મ પાંચમા નંબરથી ત્રીજા નંબર પર ચોક્કસ નહીં. મને પૂરો વિશ્વાસ છે, નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં ભારત દુનિયામાં ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા. આઈએમએફ જેવી સંસ્થાઓ પણ ડાર્ક ઝોનમાં એક બ્રાઇટ સ્પોટ ભારતની ઇકોનોમીને.
વર્ષ ઓગણીસો સાહીઠ પહેલા મહારાષ્ટ્ર અને ગુજરાત એક હતા, ત્યારે બંને પ્રદેશોમાં ગુજરાતીઓ અને મરાઠી વસવાટ કરતા હતા. બંને રાજ્યોમાં મરાઠીઓ અને ગુજરાતી હળીમળીને રહે છે. શિવાજી અને પેશવા કાળથી મરાઠીઓ ગુજરાતમાં વસવાટ કરે છે.
છીએ. આ ઉત્સવનો એક પર્પઝ છે કે મરાઠી માણસ એકબીજાની જોડે ઇન્ટરેક્શનમાં આવે. એના હિસાબે અમે બી ટુ બી સંમેલન કાલે સવારે લઈએ છીએ. ગઈકાલે અમે વરવધુ પરિચય મેળો લીધો હતો. ત્રણસો ને બે રજિસ્ટ્રેશન મારા થયેલા હતા. અહીંયા આગળ અમે એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરેલું છે. એક્સક્લુઝિવલી મરાઠી જ આઇટમો, અહીંયા ગુજરાતી આઇટમો અમે મૂકતા નથી, પણ જે અમે બી કદાચ જોઈ ના હોય એવી આઇટમોને સમાજના ખર્ચે અમે ત્રીસ સ્ટોલ બનાવેલા છે. એમાં અમે કોઈને પાસે પૈસો લીધો નથી, પણ અમારા નાના ગૃહ ઉદ્યોગવાળા જે છે એમને પ્રમોટ કરવા માટે.
મહારાષ્ટ્ર સમાજ શતાબ્દી મહોત્સવમાં મરાઠી સમાજના ઉત્કર્ષ માટે વરવધુ મેળા, બીટીબી મીટિંગ, ફૂડ સ્ટોલ વગેરે કાર્યક્રમનું આયોજન થયું છે. કેમેરામેન પ્રમોદ સોલંકી સાથે ચેતન બાંભણિયા, praveg TV, અમદાવાદ.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે રૂપિયા ત્રણસો ને ત્રેપન કરોડના ખર્ચે નિર્મિત સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ કરશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ સંપન્ન થશે. તો સુરત હવાઈ મથક હાલમાં દિલ્હી, ચેન્નઈ, બેંગલુરુ, કોલકાતા, હૈદરાબાદ, ગોવા, પુણે, દીવ, બેંગ્લોર તેમજ ઇન્દોર, ઉદયપુર, જયપુર અને કિશનગઢ જેવા ચૌદ રાષ્ટ્રીય શહેરોને આંતરરાષ્ટ્રીય રીતે શારજહાં મારફતે વિશ્વના બાકી ભાગો સાથે જોડાયેલું છે. તો સપ્તાહ દીઠ બસો બાવનથી વધુ પેસેન્જર ફ્લાઇટની અવરજવર થાય છે, ત્યારે સુરતને ગત તારીખ પંદરમીએ જ કેન્દ્ર સરકારે આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો આપ્યો છે, જેના કારણે સુરત એરપોર્ટના આંતરરાષ્ટ્રીય દરજ્જો આપવાથી યાત્રી અવરજવર અને કાર્ગો સંચાલનમાં વધારા સાથે ક્ષેત્રીય વિકાસના અવસરો આપશે. એર કનેક્ટિવિટી વધવાની સાથે નવા બિલ્ડિંગથી મુસાફરોની સુવિધામાં પણ વધારો થશે.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સત્તર ડિસેમ્બરના રોજ સુરત એરપોર્ટના એક્સપાન્શનનું ઉદ્ઘાટન કરવાના છે, ત્યારે સુરત એરપોર્ટ ઓથોરિટી દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. અમારા આ વિશેષ અહેવાલમાં જોઈએ કેવું દેખાય છે નવીનીકરણ પછીનું સુરતનું નવું એરપોર્ટ.
ડોમેસ્ટિક એરપોર્ટથી લઈને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનેલા સુરત એરપોર્ટને રૂપિયા ત્રણસો ત્રેપન પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નવા રંગરૂપ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. સુરત એરપોર્ટના એક્સપાન્શન સાથે તેના બાહ્ય દેખાવની પણ કાયાપલટ કરવામાં આવી છે. ઇન્ડિયન એરપોર્ટ ઓથોરિટી દ્વારા સુરત એરપોર્ટના ફ્રન્ટ એલિવેશનની ડિઝાઇનમાં સંપૂર્ણ રીતે ફેરફાર કરાયો છે. હેરિટેજ લુક સાથે લાકડામાંથી તે તૈયાર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ટર્મિનલની અંદર સુરત શહેરની સંસ્કૃતિ અને પરંપરાનો આર્ટ વર્ક દર્શાવવામાં આવ્યો છે. સુરતના ખાસ ટેક્સટાઇલ વેપાર, ડાયમંડ ઉદ્યોગ સહિતની ઝાંખી કરાવતા આર્ટ વર્ક તૈયાર કરવામાં આવ્યા છે.
आर्ट वर्क काफ़ी सारे गुजरात के कल्चर को दिखाने के लिए लगाया गया है। यहाँ पे जो गुजरात के कल्चर को दिखाएगा, यहाँ के मराइन बिजनेस को, काइट फेस्टिवल को, या फिर टेक्सटाइल को, डायमंड इंडस्ट्रीज़ को, इनको दिखाने के लिए हम हमारे यहाँ आर्ट वर्क काफ़ी सारे लगाए गए हैं, जो उम्मीद है यात्रियों को पसंद आएंगे।
એરપોર્ટ ટર્મિનલમાં મુસાફરોની સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે. એરપોર્ટ પર મુસાફરો માટે ચેકિંગ કાઉન્ટર અગિયારથી વધારીને ચાળીસ કરવામાં આવ્યા છે, જેમાંથી વીસ બનીને તૈયાર છે. આ ઉપરાંત પાંચ એરોબ્રિજ, તેર ઇમિગ્રેશન કાઉન્ટર જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ સાથે એક્ઝિક્યુટિવ લોન્જ ડોમેસ્ટિક બનાવવામાં આવશે. નવા ટર્મિનલ બિલ્ડિંગમાં ચારસો સાહીઠથી પણ વધુ કાર માટે પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ રહેશે. ટર્મિનલ ફોર સ્ટાર ગ્રીહા રેટેડ ઉર્જા ધરાવે છે.
हमारे नए टर्मिनल भवन में जो एरिया बड़ा हुआ है, जैसे पहले हम लोगों का पैसेंजर हैंडलिंग कैपेसिटी पाँच सौ थे पीक आवर में, वो अभी तीन हज़ार पैसेंजर्स को हम हैंडल कर सकते हैं। इसके अलावा कई सारे फैसिलिटीज़ हैं नए आए हैं, जैसे हमारे चेक इन काउंटर पहले जो ग्यारह चेक इन काउंटर ही थे, अभी चालीस चेक इन काउंटर होने वाले हैं। बीस तो शुरू हो गए हैं, बीस और लगाने की बात चल रही है, जो दो तीन महीने में पूरे हो जाएंगे। इसके अलावा हमारे इमिग्रेशन के काउंटर्स जो पहले चार थे, अभी चौदह हैं। अराइवल में चौदह हैं, डिपार्चर में बारह हैं। इसके अलावा नो स्मोकिंग जोन आने वाला है। सिक्योरिटी सिस्टम भी एनहांस कर रहे हैं हम लोग। पहले हम लोग मैनुअल सिक्योरिटी चेक करते थे एक्सरे के थ्रू, वो अब हम I L B S के थ्रू करेंगे। एग्जीक्यूटिव लाउंज आने वाला है, नो स्मोकिंग जोन आने वाला है। पैसेंजर्स बैगेज जो कन्वेयर बेल्ट होता है पैसेंजर्स के बैगेज को टर्मिनल में लाने के लिए एयरक्राफ्ट से, वो दो थे हमारे पास, वो अब पाँच हो गए हैं।
સુરત એરપોર્ટ પર હાલનું ટર્મિનલ આઠ હજાર ચારસો ચુમ્મોતેર ચોરસ મીટરનું છે. ટર્મિનલની જમણી અને ડાબી બાજુનો વિસ્તાર લગભગ સત્તર હજાર છેતાળીસ ચોરસ મીટર છે. નવું ટર્મિનલ શરૂ થયા પછી ટર્મિનલ બિલ્ડિંગનો કુલ વિસ્તાર પચીસ હજાર પાંચસો વીસ ચોરસ મીટર રહેશે. Praveg TV, Surat.
તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા યુવાનોને ઈમાનદારી, કર્તવ્ય ભાન અને કર્મયોગ સાથે આગળ વધી દેશની પ્રગતિમાં યોગદાન આપવા જણાવ્યું હતું. રાજ્યપાલે ઉમેર્યું હતું કે આઝાદીના વર્ષો બાદ સમયને અનુકૂળ નવી શિક્ષણ નીતિ દ્વારા ભાવિ પેઢીને કૌશલ્યલક્ષી બનાવવાનું ભગીરથ કાર્ય વડાપ્રધાને કર્યું છે. આણંદમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના છાસઠમાં પદવીદાન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં યુનિવર્સિટીની વિવિધ વિદ્યાશાખાઓમાં શ્રેષ્ઠ દેખાવ કરવા બદલ એકસો ને છ તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રકો એનાયત કર્યા હતા. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવ પદવીધારકોને જીવનમાં કઠિનમાં કઠિન લક્ષ્ય નિર્ધારિત કરી આઝાદીના અમૃતકાળમાં દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવા સંકલ્પબદ્ધ થવા આહવાન કર્યું છે. તો ભારત સરકારના રિન્યુએબલ એનર્જી ડિપાર્ટમેન્ટ ના પ્રયાસથી સોલાર રૂફટોપ સેમિનારનું આયોજન થયું હતું. સોલાર રૂફટોપમાં ગુજરાતે બ્યાસી ટકા સફળતા હાંસલ કરી. સોલાર રૂફટોપમાં કઈ કઈ પોલિસી છે અને નવા આયામો અંગે આજના સેમિનારમાં માહિતી અપાઈ હતી. તો ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટે સોલાર અંગે જાગૃતિ આવી છે તેમ જણાવ્યું હતું. તો ગુજરાત બાવીસ પોઈન્ટ પાંચ મેગાવોટ ઉત્પન્ન કરી દેશમાં બીજા નંબર પર છે અને ગુજરાતના ઉદ્યોગ માટે પૂરતી ઉર્જા પણ મળી રહી છે અને બે હજાર ત્રીસ સુધીમાં ભારત પાંચસો મેગાવોટ ઉત્પન્ન કરવાના પ્રયાસ કરી રહ્યું છે. તો ત્રીસ હજાર મેગાવોટનો પ્લાન્ટ પણ સમય મર્યાદામાં શરૂ થવા જઈ રહ્યો છે.
ઉર્જા ડિપાર્ટમેન્ટોને સમજાવવા માટે અને સાથે સાથે કઈ પોલિસી આપણે ફોલો કરીએ છીએ એ જણાવવા માટે અને નવા નવા કયા આયામો એમણે લીધા છે, બીજા રાજ્યોએ લીધા છે અને તેમાંથી આપણે પણ નવું લઈ શકીએ એના માટેનો એક આજે સેમિનાર એરેન્જ કરવામાં આવ્યો છે. અને આ બધા પાર્ટિસિપન્ટ્સ ગુજરાતની આ સેમિનારની સાથે સાથે, કોન્ક્લેવની સાથે બીજા આપણા જ્યાં ઇન્સ્ટોલેશન થયા છે સોલાર રૂફટોપના, એની પણ મુલાકાત લેશે. આપણે જોઈએ તો ગુજરાતનું ઉર્જા વિભાગની જે રિફોર્મ્સ છે કે જે સુધારાઓ છે એની શરૂઆત આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈએ જ્યારથી ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી સૌપ્રથમ તો ગુજરાતમાં સમગ્ર એશિયામાં સૌપ્રથમ રાજ્ય ગુજરાત બન્યું જેણે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટની સ્થાપના કરી. અને ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ સ્થાપ્યા પછી આપણે સૌપ્રથમવાર આખા ભારતમાં સોલારની જો સૌર ઉર્જાની જો પોલિસી લાવી હોય તો ગુજરાત લાવ્યું છે. અને આજે ગુજરાત સમગ્ર દેશમાં બાવીસ પોઈન્ટ પાંચ મેગા ગીગાવોટ સાથે દેશનું બીજું રાજ્ય છે કે જે રિન્યુએબલ એનર્જીમાં સૌથી અગ્રેસર છે, અને તેમાં પણ પવન ઉર્જામાં, વિન્ડ ઉર્જામાં આપણે સમગ્ર દેશ.
તો અમદાવાદના એક પછી એક બ્રિજમાં ભ્રષ્ટાચારના કૌભાંડ સામે આવી રહ્યા છે. તો હાટકેશ્વર બ્રિજ, શાસ્ત્રી બ્રિજ બાદ હવે શહેરનો સનાથલ ઓવરબ્રિજ વિવાદમાં સપડાયો છે. તો દસ મહિનામાં જ નવનિર્મિત બ્રિજને બંધ કરવાની ફરજ પડી છે. શા કારણે, આવો જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
અમદાવાદમાં સત્તાણું કરોડમાં બનેલા અને હજુ દસ મહિના પહેલાં જ ખુલ્લો મૂકવામાં આવેલા સનાથલ બ્રિજમાં ભ્રષ્ટાચારના ગાબડા પડી ગયા છે. બ્રિજ ખુલ્લો મૂકવાના ચાર જ મહિનામાં ગાબડું પડતા ઔડાએ સુરતની એસવી એનઆઈટી પાસે તપાસ કરાવી હતી, જેમાં હલકી ગુણવત્તાનો ડામર વપરાયાનો ઘટસ્ફોટ થયો છે. રિપોર્ટના આધારે આજથી પાંચ દિવસ બ્રિજ બંધ રાખવામાં આવ્યો છે. આ મામલે ઔડા દ્વારા રચના કોન્ટ્રાક્ટરને વારંવાર નોટિસ પણ પાઠવવામાં આવી હતી.
જે મોઇશ્ચર અંદર ઉતરી ગયેલું હતું એના લીધે ઉપરની ડામર સપાટીને નુકસાન થયેલ હતું અને એના બાદ આપણે એસવીએનઆઈટીને રિપોર્ટ કરવા માટે અહીંયા આમંત્રિત કરેલા હતા. એસવીએનઆઈટી રિપોર્ટની અંદર આ જ વસ્તુ આપેલી છે કે મોઇશ્ચર કન્ટેન્ટ વધવાથી જે તે પોર્શનની અંદર ડામર સપાટીને ડેમેજ થયું હતું અને એ ડામર સપાટી બદલવાનું કાર્યવાહી અત્યારે એમના ડીએલપી પીરિયડ હેઠળ, એટલે કે જે તે એજન્સીએ જે બ્રિજ બનાવેલો છે એનો ત્રણ વર્ષનો ડીએલપી પીરિયડ હોય છે અને એ ડીએલપી પીરિયડની અંતર્ગત એ લોકો એ બસો મીટરના પોર્શનમાં અને જ્યાં નુકસાન થયેલું છે એ ડામર સપાટીને રિપ્લેસ
જો કે આ મામલે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળનું કહેવું છે કે બ્રિજ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા રોડના ડામરની સપાટીનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી બ્રિજને બંધ રાખવામાં આવનાર છે. બ્રિજની ઉપર ડામરનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી આગામી સોળ ડિસેમ્બરથી એકવીસ ડિસેમ્બર સુધી વારાફરતી બ્રિજના બંને તરફના ભાગને બંધ કરવામાં આવશે.
આપણે ચારથી પાંચ દિવસ જે તે એક લેનમાં કામ થશે તો બીજી લેનમાં ટ્રાફિક બંધ સતત નથી કરેલો, ટ્રાફિક કન્ટિન્યુ ચાલુ રહેશે, પણ એને ડાયવર્ઝન આપવામાં આવેલું છે અને એ ડાયવર્ઝન બ્રિજ ઉપરથી જ આપવામાં આવેલું છે. એટલે બ્રિજના સ્ટ્રક્ચર રિલેટેડ કોઈ જ ઇસ્યુ નથી, ફક્ત ડામર સપાટીમાં ખાડા પડવાનો જે ઇસ્યુ હતો એને અત્યારે ડામર સપાટી રિપ્લેસ કરવાનું.
હાટકેશ્વર બ્રિજની જેમ સનાથલ બ્રિજમાં પણ ગાબડા પડ્યા છે. ઓવરબ્રિજ પર પડેલા ગાબડા પૂરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. સનાથલ બ્રિજ ઉપરથી દરરોજના હજારો વાહનો પસાર થાય છે, ત્યારે ચોમાસા પહેલાં અને લોકાર્પણના દસ મહિના બાદ જ બ્રિજ પર મસમોટા ગાબડા પડતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કિંજલ બોરીસા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.
તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ શનિવારથી ગુજરાતના બે દિવસના પ્રવાસે છે. તો ત્રણ રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત બાદ અમિત શાહ પહેલીવાર ગુજરાત પ્રવાસે છે. તો બીજી તરફ લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ગાંધીનગર લોકસભાને લઈને તેઓ રિવ્યુ બેઠક પણ યોજવાના છે. આજે તેઓ વિવિધ જિલ્લામાં આયોજિત શિક્ષણલક્ષી કાર્યક્રમોમાં પણ હાજર રહ્યા.
આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને આપણે નીકળ્યા છે. એની અંદર બે શબ્દ છે, એક વિકસિત ભારત અને બીજો સંકલ્પ યાત્રા. આ જે યાત્રા છે એ બે હજાર સુડતાલીસમાં, એટલે પચીસ વર્ષ પછી આપણો દેશ સંપૂર્ણ વિકસિત હોય એનો સંકલ્પ કરવાની યાત્રા છે.
તાજેતરમાં જ થયેલા કમોસમી વરસાદને પગલે બનાસકાંઠા જિલ્લામાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી ગયો છે. તો કાતરાનો ઉપદ્રવ વધતા ખેડૂતોને એરંડા, રાયડો અને જીરું જેવા પાકમાં ભયંકર નુકસાન થઈ રહ્યું છે. તો બીજી તરફ પશુઓ પણ લીલા ઘાસચારા સાથે આ જીવાતને આરોગી જતા ટપોટપ મોતને ભેટી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પર કુદરત જાણે રૂઠી હોય એમ એક પછી એક કુદરતી આપત્તિઓ આવી રહી છે. હવે ચાલુ સિઝનમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ખેડૂતો માટે મહત્વની માનવામાં આવતી આ રવિ સિઝનમાં કાતરા નામની જીવાતનું ગ્રહણ સામે આવ્યું છે. તાજેતરમાં જ થયેલા કમોસમી વરસાદ બાદ અચાનક જ બનાસકાંઠા જિલ્લામાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી ગયો છે. આ જીવાત ખેતરોમાં પડતા ખેતરોમાં ઉભેલા એરંડા, રાયડા અને જીરાના પાકને ચટ કરી રહી છે. કાતરા નામની જીવાત ખેતીના પાકોના પર્ણો પર બેસીને આખે આખા પાંદડાને ચટ કરી જતા ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. અત્યારે ખેડૂતોના ખેતરોમાં કાતરા નામની જીવાત આવવાથી ખેડૂતોને મોંઘા ભાવે બિયારણ ખરીદીને કરેલા વાવેતરમાં મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
અમારા પાકને જે જીવાત કાતરા નામની પડી, એના લીધે પાક એમાં એરંડા, જે જીરું વાવેતર કરેલું છે એમાં કાતરા ફરે છે, રાજગરામાં છે, એના કારણે પાક હાવ નિષ્ફળ ગયો છે. અને હાલ હવે બીજી કોઈ વાવવાની તકલીફ નથી. અને ખેડૂતોને મોંઘા બિયારણો, ખાતર, શેડ, ના જે ખર્ચા માથે ભોગવવા પડ્યા છે અને એમાં વળતર કશું હવે મળે એમ નથી. સરકાર કોઈ સહાય આપે તો ખેડૂતોને થોડી મદદ મળે.
અમારા ખેતરની અંદર મારે બારથી તેર વીઘા એરંડા વાયેલા હતા, એની અંદર કાતરા પડવાથી બહુ નુકસાન થયું છે અને કાતરા પણ એક ઈયળમાંથી કેટલી ઈયળો ઉત્પાદન થાય છે, એ ઉત્પાદન સંપૂર્ણ છોડને પૂરો કરી નાખે છે. અને મેં મારા ખેતરની અંદર ત્રણથી ચાર વીઘા તો એરંડા પણ હોડી પણ નાખ્યા છે. એટલે સરકારને એવી મારી રજૂઆત છે કે મારી આ સર્વે કરીને સરકારના તમામ ખેડૂતોને આ એરંડાના પાકના નુકસાન જે થયું છે તેની સરકારી સરકારી લાભ આપે એવી મારી રજૂઆત છે સરકારી તંત્રની.
અચાનક થયેલા કમોસમી વરસાદ બાદ કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા ખેડૂતોને ન માત્ર ખેતીમાં મોટું આર્થિક નુકસાન જોવા મળી રહ્યું છે, પરંતુ સાથે સાથે પશુપાલનમાં પણ ખેડૂતોને મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. કમોસમી વરસાદ બાદ કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધી જતા આ જીવાત પશુઓના ઘાસચારામાં પણ જોવા મળી રહી છે અને આ જીવાત ખૂબ જ ઝેરી હોવાથી પશુપાલકોના પશુઓ પણ ઘાસચારા સાથે જીવાતને આરોગી જતા ટપોટપ મોતને ભેટી રહ્યા છે.
અત્યારે કમોસમી વરસાદ થવાના કારણે લુણપુર ગામની અંદર અને સદરપુર ગામની અંદર અતિશય પશુઓ મરી ગયેલ છે અને મારે પણ ઈયળો ખેતરમાં ઈયળો પડવાથી પાકને નુકસાન થયેલ છે અને મારે પણ બે વિવાહ થયેલી ગાયો અને એક દોવા દેતી ગાય એમ કરીને ત્રણ પશુઓ મારે ઘરે કમોસમી વરસાદના કારણે ઈયળ પડવાથી અને ખાઈ જવાથી મરણ પામેલ છે. તો સરકાર શ્રીને નમ્ર વિનંતી કે મારે વળતર સહાય થોડી ઘણી આપવા નમ્ર વિનંતી. આથી સર્વે ગામની અંદર પાકને નુકસાન થયું છે અને ઈયળ પડવાથી એરંડા, રાયડો, રાજગરા આવા પાકો પણ નિષ્ફળ ગયેલ છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે ખેડૂતોને અને આ મરણ પામેલા ઢોરવાળા માણસોને થોડીક સહાયની જરૂર છે, તો સહાય આપવા નમ્ર વિનંતી.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પર આવેલી કાતરા નામની આફતથી ખેડૂતો પાયમાલ થઈ ગયા હોવાનું સ્થાનિક ઉપસરપંચ પણ જણાવી રહ્યા છે. ગામડાઓમાં તે અત્યારે ખેડૂતોના ખેતરે ખેતરે ફરીને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે, ત્યારે તે પણ આ જીવાતથી ખેડૂતોને મોટું નુકસાન થયું હોવાનું સ્વીકાર કરી રહ્યા છે.
અત્યારે અમારા ગામના ખેડૂતોને આજે ખરેખર બહુ ખરાબ દિવસો વીતી રહ્યા છે. શરૂઆતમાં પેલું માવઠું પડ્યું, માવઠાના લીધે ખેડૂતોને ભારે નુકસાન થયું અને માવઠાના કારણે કાતરા નામની જીવાત ખેડૂતોના ખેતરોમાં અત્યારે પડી છે. તમે ખેતરોમાં જુઓ છો તો બહુ મોટી સંખ્યાની અંદર કાતરા નામની જીવાત પડી છે, જે જીવાતના કારણે એરંડા, જીરું અને રાજગરાના પાકને ભારે નુકસાન થયું છે અને એરંડાના પત્તા આખા આખા ખાઈ જાય છે, સાથે સાથે જે ઠોળ છે એરંડાના એ પણ ઠોળ પણ ખાઈ ગયા છે. એટલે ખેડૂતોને અત્યારે પડતા પર પાટું એ રીતના પરિસ્થિતિ સર્જાઈ છે. એટલે સરકારને વિનંતી કરીએ છીએ કે આની સર્વે કરવામાં આવે અને સર્વે કરીને જે પણ ખેડૂતોને નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ કરવામાં આવે.
એક પછી એક નુકસાનીની માર સહન કરી બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો તીડ અને કમોસમી વરસાદ બાદ હવે કાતરા નામની જીવાત સ્વરૂપે મોટી આફત આવી પહોંચી છે. ત્યારે સરકાર દ્વારા આ ખેડૂતોના હિત અંગે વિચારીને આ જીવાતથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારમાં સર્વેની કામગીરી કરાવીને સહાયની ચૂકવણી કરે તે ખૂબ જરૂરી છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, બનાસકાંઠા. તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.